જય માતાજી બધાને. તો તમે આલુના પરોઠા તો બહુ જ ખાધા હશે, પણ આવી જ રીતે બાજરીના લોટના આલુ પરોઠા નહીં ખાધા હોય તો આ રેસીપી તમે જરૂરથી જોજો. બાજરીના લોટના આલુ પરોઠા બનાવવા માટે આપણે બટેકા લઈ લીધા છે. 2-3 પાણી ધોઈ નાખવાના છે અને ધોઈને પછી એને બાફી દેવાના છે. બટેકા બફાઈ ગયા છે તો બટેકાને સરસ ઠંડા થવા દેવાના છે, પછી તેની છાલ ઉતારવાની છે. ગરમ બટેકા હશે અને તમે એની છાલ ઉતારશો તો દાજી જવાશે. બટેકાની છાલ ઉતારી દીધી છે. ખમણીથી આપણે બટેકાને ખમણી લેવાના છે. આવી જ રીતે તમે બટેકાને ખમણી લેશો તો આલુના પરોઠા એકદમ સરસ બનશે. બટેકા ખમણાઈ ગયા છે તો એને અલગ વાસણમાં કાઢી લઈશું. જે વાસણમાં આપણે લોટ બાંધવાનો છે એ વાસણમાં કાઢી લઈશું. ઝીણા સમારેલા લીલા મરચાં નાખવાના છે. ઝીણું સમારેલું કોથમીર, વરિયાળી નાખીશું. 2 ચમચી ભરીને તલ નાખવાના છે. ચાટ મસાલો નાખીશું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. હળદર નાખવાની છે. ધાણા જીરું પાવડર નાખીશું. જીરું નાખીશું. જીરું નાખીને મિક્સ કરી દઈશું. 1 ચમચી ભરીને આદુ લસણની પેસ્ટ નાખવાની છે. તેલ નાખીશું. તેલ નાખવાથી આલુના પરોઠા એકદમ સોફ્ટ બનશે. તો સરસ એકદમ મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. નાની વાટકી ઘઉંનો લોટ લેવાનો છે.
ઘઉંનો લોટ મેં ચાળીને જ લીધો છે અને સરસ એકદમ મિક્સ કરી દઈશું. અને એક મોટી વાટકી બાજરીનો લોટ લેવાનો છે. બાજરીનો લોટ ચાળીને જ લીધો છે. લોટ બાંધી દઈશું. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને જ્યારે તમે તમારા ઘેર આલુના પરોઠા બનાવશો તો આ આલુના પરોઠા એકદમ પરફેક્ટ બનશે અને સેજે ભૂલ નહીં આવે. થોડુંક થોડુંક પાણી આપણે છટકોરીને લોટ બાંધવાનો છે. વધારે પાણી આપણે નથી નાખવાનું, નકર લોટ એકદમ ઢીલો થઈ જશે. તો આવી રીતે છટકોરીને જ તે લોટને બાંધવાનો છે. એક ગ્લાસ ભરીને મેં પાણી લીધું છે અને લોટને સરસ ગુંદરવાનો છે. લોટને તમે જેટલો ગુંદરશો એટલા જ તે આ આલુના પરોઠા એકદમ ટેસ્ટી બનશે. એક ગ્લાસ ભરીને પાણી લીધું હતું. આટલું થોડુંક જ પાણીની જરૂર પડી છે. તો લોટ બંધાઈ ગયો છે. ગેસ ચાલુ કરી દઈશું. ગેસ ઉપર તવો મૂકી દઈશું. થોડોક આપણે હાથમાં લોટ લઈ લેવાનો છે. ગોળ ગોળ ગુલ્લો વાળી દેવાનો છે. ગુલ્લાને બાજરીના લોટવાળો કરી દેવાનો છે અને પરાઠાને વણી લઈશું. આવી જ રીતે ગોળ ગોળ આપણે આલુના પરોઠા વણી લેવાના છે. આ આલુના પરોઠા બાજરીના લોટના છે, તોય પણ સરસ એકદમ પતલા વણી તૈયાર થઈ ગયા છે. તવો ગરમ થઈ ગયો છે તો તવામાં આપણે તેલ નાખીશું. પરાઠાને તવામાં નાખી દઈશું. પરાઠાને બીજી બાજુ આપણે પલટાઈ દઈશું. તેલ નાખીશું. હવે આ આલુના પરોઠા તમે ઓછા તેલમાં પણ તળી શકો છો અને ઘીમાં પણ તળી શકો છો. તેલ ના ખાતા હોય તો કોરા પણ આ આલુના પરોઠા તમે બનાવી શકો છો. આલુના પરોઠા બની તૈયાર થઈ ગયા છે તો એક પ્લેટમાં કાઢી દઈશું. બધા આલુના પરોઠા બની તૈયાર થઈ ગયા છે.
તો એક પ્લેટમાં આપણે ગાર્નિશિંગ કરીશું. દહીં સાથે મેં સર્વ કર્યું છે. તમે ચાની સાથે પણ આ આલુના પરોઠા ખાઈ શકો છો. તળેલા મરચાં કે અચાર સાથે પણ આ આલુના પરોઠા ખાઈ શકો છો. અને આલુના પરોઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. આ શિયાળામાં તમે આવી જ રીતે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમારા બાળકોને અને તમારા ઘરનાને બધાને પણ આ આલુના પરોઠા જરૂરથી પસંદ આવશે. તમને આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વીડિયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી.